નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. વડોદરા શહેરના સનફાર્મા રોડ ખાતે બે વર્ષ પહેલા નીલગીરી વુડાના મકાનો જર્જરિત હોય પાલિકા દ્વારા ખાલી કરાવવામાં આવ્યા હતા, જે બાદ હજી સુધી રહીશોને મકાનની ફાળવણી ન કરવામાં આવતા અને ભાડાની રકમ પણ ચૂકવવામાં ન આવતા નારાજ રહીશો પાલિકામાં રજૂઆત કરવા પહોંચ્યા છે. વડોદરા શહેરના સનફાર્મા રોડ પર આવેલ વુડાના મકાનો જર્જરિત હોવાનું કારણ આપી બસો ચાળીસ જેટલા મકાનો ખાલી કરવામાં આવ્યા હતા, જે બાદ આજ દિન સુધી તેઓને મકાનની ફાળવણી કરવામાં આવી નથી કે જર્જરિત મકાનોની કામગીરી હાથ ધરવામાં આવી નથી, ત્યારે રહેવાસીઓને ભાડે રહેવાનો વખત આવ્યો છે. આજે બે વર્ષ ઉપરાંત સમય થયો હોવા છતાં કોઈ યોગ્ય કામગીરી કે જવાબ મળતો ન હોય પાલિકા ખાતે રહીશો રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં મીડિયા સમક્ષ તંત્ર તરફથી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભૂખ હડતાળ પર બેસવાની અને ફરીથી એ જ જૂના મકાનમાં રહેવા જવાની ચીમકી ઉચ્ચારી હતી અને કોઈ પણ જાનહાનિ થાય તો તેનું જવાબદાર પાલિકા હશે તેવું જણાવ્યું હતું.
તાંદલજા નીલગીરી હાઉસિંગમાંથી અમે સન ફાર્મા રોડ પરથી આવ્યા છે. બે વર્ષથી અમને ખાલી કરી દીધેલા, ડ્રેનેજ લાઈન કાપી કાઢી, પાણીનું નળ કાપી કાઢ્યું, તો બી અમે વીસ દાડા એકવીસ દાડા તો એવા જ રહ્યા, વગર લાઇટે રહ્યા. અમે બનાવી આલીશું, તમને બીજે શિફ્ટ કરીશું એવું કરીને આજે બે વર્ષ થઈ ગયા. બધા મારી જોડે આવ્યા છે. અમે બે વર્ષથી કોઈ અમને પૂછવા નહીં આવતું, ત્યારે અમે બધાએ મિટિંગ કરી કે આપણે જઈને સાહેબને રજૂઆત કરીએ કે બે વર્ષ થઈ ગયા છે, છોકરાઓની ફી ભરીએ, ભાડા ભરીએ કે શું કરીએ અમે. એટલા માટે અમે બધા જણ અહીં આવ્યા છે. તો રાવપુરા હું ત્રણ મહિનાથી ધક્કા ખાઉં છું. અમે બધા જ જેટલા આવ્યા છે એનાથી ડબલ બધા આવે છે, પણ તોય અમને સીધું જવાબ નથી આપતા. તમને કે અમે પચાસ પચાસ હજાર ભરવા અમે તૈયાર છે. મેં કીધું સાહેબ, તમને અમે એક ઓપ્શન આલીશ કે બિલ્ડર અમારું પાસ નહીં કરતા, કોઈ બિલ્ડર પાસ નહીં કરતા, કોઈ લેતા નથી. તો સાહેબ, તમે બિલ્ડરની જવાબદારી તમારી હોય છે, અમારી આમ જનતાની થોડી હોય છે. બિલ્ડર લાવવાની જવાબદારી તમારી, તો બી અમે છતાં ત્રણ બિલ્ડરના નંબર મેં આલ્યા છે, તો હજુ સુધી કોઈ વાત નહીં થઈ કે રેહાનાબેન બિલ્ડર આવી ગયું છે, આવી વાત થઈ ગઈ, તમે શાંતિ રાખો થોડા દિવસ. અને તેના સાહેબ એવું કહે છે મને કે અહીં ઘડીએ ઘડીએ આવવાનું નહીં ઓફિસમાં. તો એમને કહી દો નહીં આવવાનું હોય તો અમે અમારી રીતથી રિપેરિંગ કરાવીને અમે રીતથી રહીએ જ, નહીં તો અમે અંધારામાં બી રહેવા ચાલુ કરીશું. અમને પંદર દિવસમાં કે અઠવાડિયામાં ફેસલો નહીં મળે તો અમે દીવા હરગાઈને થઈ રહીશું. પછી પોલીસ બી અમને મારશે તો બી અમે માર ખાવા તૈયાર છે. પહેલાં બી પોલીસે અમને મારીને જ હટાયા હતા, તો અમે હટી ગયેલા કે ચાલો ભાઈ તમારું માન રાખીને અમે હટી ગયા છે. પણ અત્યારે અમને ઘર નહીં મળે તો અમે ભૂખ હડતાલ પર બી ઉતરીશું અને ત્યાં અંધારામાં અમે રહીશું. કંઈ સાપ બાપ કરડે, જનાવર કરડે, બધી જવાબદારી સાહેબની રહેશે. જે અમને એવું કીધું કે જર્જરિત થઈ ગયા છે ને તો વાવાઝોડું આવવાનું છે ને એટલે કોઈ પડી જાય, મરી જાય તો અમારી જવાબદારી નહીં. કેમ તમારી જવાબદારી નહીં? તમે જ બનાવે ને તમારી જવાબદારી કેમ ના હોય સાહેબ?
કેટલા મકાનો?
બસો ચાલીસ મકાન છે.
એનાથી શું તકલીફ થઈ રહી છે?
તકલીફ અત્યારે એવું છે કે અમે ભાડા ભરીએ સાહેબ, કે અમે લાઇટ બિલ ભરીએ, અમને મકાન બી ઘડે ઘડે અમને ખાલી કરાવી દે છે. અમે કઈ જઈએ સાહેબ? વરસાદ આવવાની તૈયારી હોય ને ત્યારે કહે છે કે વેરા બી તમે જ ભરો. મકાન માલિકો તો અમને આવું કહે છે ને અત્યારે તાંદલજામાં જઈ બી ખાલી હોય તો એ અમારી નમ્ર વિનંતી, અમને ત્યાં શિફ્ટ કરી દો કોઈ બી જગ્યાએ. અમે પૈસા બી ભરવા તૈયાર છે, પરિવારના નવેસરથી હપ્તા બી ભરવા તૈયાર છે.
આજે ક્યાં રજૂઆત કરવા આવ્યા છો?
અમે રજૂઆત કરી રાવપુરા ગયેલા ને આજે કમિશનર સાહેબને મળવા આવ્યા છે કે સાહેબને મળીએ, સાહેબ કંઈ અમારું ભગવાન તરીકે અમારું કોઈ રસ્તા કાઢતા હોય તો બહુ બેસ્ટ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.